સુરતના છેવાડે ભાઠા ગામના ખેડૂતોના વાડા પાછળના ખેતરમાં હરણ નિહાળવા મળતા કુતૂહલ અને આશ્ચર્ય સાથે પ્રકૃતિ પ્રેમીઓમાં ખુશી વ્યાપી જવા પામી હતી.
થોડા મહિનાઓ આગળ સુરતના ડુમસ વિસ્તારમાં હરણનું ટોળું નિહાળવા મળ્યું હતું. જો કે સૌ પ્રથમ શહેરીજનો માત્ર વાત જ સાંભળી હતી, જે બાદ કેટલાક વિડીયો અને ફોટો પણ સોશિયલ મીડિયા માધ્યમથી સામે આવતા અહો આશ્ચર્યમ સાથે કુતૂહલની પરિસ્થિતિ સર્જાઈ હતી. જો કે આ આશ્ચર્ય અને કુતૂહલની પરિસ્થિતિ વચ્ચે સુરતના છેવાડે ભાઠા ગામના ખેડૂતના વાડા પાછળ આવેલા ખેતરમાં ફરીથી હરણ નિહાળવા મળ્યું હતું, જેનો વિડીયો આપ tv સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. ત્યારે ડુમસ સી ફેઝના ડેવલપમેન્ટ કરવાની સ્થાનિક પ્રશાસનની તૈયારીઓ વચ્ચે ફરીથી જંગલી જીવોમાં પ્રેમાળ ગણાતું હરણ જોવા મળતા પ્રકૃતિ પ્રેમીઓ આનંદોની અનુભૂતિ કરી રહ્યા છે. જોકે સુરક્ષાની દ્રષ્ટિએ હરણ હોવાની જાણ ગામના ખેડૂતે ફોરેસ્ટ વિભાગને કરવામાં આવતા શરીરે ચિતકાબળા ટપકા અને સુંદર આંખો ધરાવતા પ્રેમાળ હરણને એનજીઓ અને સ્થાનિક યુવકોની મદદથી રેસ્ક્યુ કરાયું હતું, જેને વાંસદા નેશનલ પાર્કમાં સુરક્ષિત રીતે છોડવાની કવાયત હાથ ધરાઈ હોવાની વિગતો જાણવા મળી હતી. Ketan Patel, Hind TV news, Surat.